હેલો ફેમિલી, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. વાગી રહ્યા છે અત્યારે સવારના 10 અને આજે છે ક્રિસમસ. તો સૌથી પહેલાં બધાને મેરી મેરી ક્રિસમસ, આજના દિવસની શુભકામનાઓ. જો કે આપણો આ કાંઈ તહેવાર છે નહીં, પણ બધા જ ઉજવે છે એટલે કીધું કે થોડું ઘણું ચાલ્યા રાખે. તો બસ ફેમિલી, વાગી રહ્યા છે અત્યારે સવારના 10 અને આજે છે ને બહુ લેટ થઈ ગયું છે, કારણ કે રજા હોય એટલે એ દિવસો તો આપણે પહેલાં તો સુવામાં થોડોક ટાઈમ જાય અને પછી સેકન્ડ જાગીને તરત આપણે ઉપાડવાનું હોય કામ. તો બધું જ પૂરું કરી દીધું છે આજે તો વહેલા વહેલા. અને હવે છે ને હું આવી ગઈ છું અહીંયા. આપણે બધા જે જો કુંડા રાખ્યા છે ને એને પાણી પીવડાવવાનું છે આપણે. હાલો ત્યારે ફટાફટ કામ પતાવી લઈએ. પીવડાવી લીધું છે આપણે પાણી. અને ફેમિલી છે ને આજે નાના નાના હતા ને એના લાયા ને ત્યારે આ બધા ફૂલો હતા, પણ ઠંડીના છે ને હવે બિચારા બધા કરમાઈ ગયા છે, પણ ધીમે ધીમે નવા આવશે. પણ મને છે ને બધા ફૂલ બહુ જ ગમે છે અને પીવડાવી લીધા છે. મમ્મી આવ્યા છે ઉપર. હાલો ત્યારે આપણે પૂછી લઈએ, જોઈ લઈએ મમ્મીને શું કામ છે, કેમ આવ્યા છે ઉપર ખબર નથી. હાલો મળીએ મમ્મીને. જો બા તો છે. મમ્મી ક્યાં ગયા બા?
ઉપર ગયા.
ઓકે, મમ્મી ઉપર ગયા લાગે છે. ઓહ હા, અને આ જો બીજું કામ કાઢીને રાખ્યું છે, ઘઉં દળવાના છે ને આપણે, હે?
દળવાના.
ઓકે, હા બોલાવે છે. હાલો જઈએ ઉપર. ઓ ભાઈ, ધીમે ધીમે જવું પડે હો, નહીંતર અહીંયા ઉપર વધારે પગથિયા છે ને એટલે ચાક કરીને થઈ જઈએ ને તો બાપા આવી બને પાછું આપણે. બોલો, ક્યાં છે મમ્મી? શું ઘઉં લઈને આવવાનું હતું એમ?
ઘઉંની તમાકુ પેલા ત્યાં ઉડી જાય 4 રૂપિયા
તે કીધું મીના, તે મીના એવું કીધું તો મને થોડી ખબર. જો આપણે આ કપડા બપડા આપણે આજ કર્યા છે હો ભાઈ, આપણે સુક્યા છે આજે.
બહુ સારું.
હા, એટલે એવું ના કહેતા હાંજ પડે. મારી મમ્મી છે ને એવું છે ફેમિલી, અત્યારે સવારમાં આપણે કામ કરીએ ને હાંજે બધું ભૂલી જાય. કા મમ્મી?
એ ભૂલી જવાય,
ભૂલી જાય છે. હાલ અત્યારે એ ઘઉં મંગાવતા હતા, લઈ આવીએ ઘઉં, બીજું શું. આમાંથી બા આપણને કાઢી કાઢીને આપે છે અને આપણે લઈ જવાના છે ઉપર. હવે બહુ વજન છે હો ભાઈ.
બધું.
જો હવે આપણે એને છે ને દળાવવાના છે એટલે થોડાક તડકે નાખ્યા છે ફેમિલી. જો કે તડકો કાંઈ એટલો બધો છે નહીં, પણ તો બી થોડાક તપવા પડે. આમ તો અહીંયા છે ને વાંદરાઓનો બહુ ત્રાસ છે. હવે આપણે ઘઉં તો નાખ્યા છે, પણ વિચાર એવું આવે છે કે ભાઈ વાંદરા આવી ના જાય ને તો સારું. દૂર દૂર દેખાય છે, આવે નહીં તો સારું, નહીં તો બધા બધા ઘઉં સપાટ થઈ જશે. કંઈ નહીં, જોઈએ આપણે થોડી વાર રહીએ ઉપર અને પછી જઈએ, કારણ કે નીચે બી કામ છે. હવે ઉપર ને ઉપર તો કંઈ રહેવાય એમ છે નહીં. તો ફેમિલી સ્પેશિયલ આપણે વસ્તુ લેવા માટે આવ્યા હતા. શું છે ને એ તમને કહું ઘરે જઈને, કારણ કે બહુ જ કામમાં છીએ આપણે, એટલે હું ફટાફટ લેવા માટે આવી છું. અને હવે એ પછી જવાનું છે ઘરે. ઘરે જઈને મને લાગી ગઈ છે ભૂખ, કારણ કે સવારે કંઈ પણ નાસ્તો આપણે કર્યો નથી. તો ફટાફટ પહોંચીએ ઘરે. લક્ષુભાઈ આવી રહ્યા છે, કારણ કે ભાઈને બોલાયા છે, આપણે ઘરે લઈ જવાના છે. ચલ ચલ ઘરે. આય બાપા, તું અડાડી ના દેતો મને.
દીદીને બોલાતો આવું.
દીદી ઘરે જ છે? ઘરે નથી?
ના.
તો ક્યાં છે? હા બોલાવી લે, ચલ જલ્દી ફટાફટ.
સુસ્તી દીદી ઘરે.
એવું છે? એ તો હું ફોન કરી દઈશ, આવી જશે. ચલ તું હાલ.
સ્કેટિંગ શીખી ગયા.
હા મને ખબર છે, પણ ચાલ હવે તું ઘરે ચલ, કામ છે, ચલ.
મને આ
તો આજે બની છે મિક્સ સબ્જી, સાથે આપણે લીધી છે ગ્રીન ચટણી અને આથેલા મરચા. શિયાળામાં આવું બધું જ જમવાની વધારે મજા આવે. હાલો ત્યારે જમવા માટે.
બેસી દીધી.
જો જો આમ જો ફેમિલી મને મારે છે બોલા.
એ હાજર થઈ ગઈ ને હવે એટલે.
હા જો મમ્મી કહે છે બરોબર જ છે,
મારું મારું મારું.
હાજર થઈ ગઈ છે ને હવે.
માર તો ખરી તો તારો વારો પડી જાય. જો આમ જો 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 આ વાગે હવે બેન, મારા ફોન ને કઈ થયું તો તારો વારો પાડી દઈશ હું.
હા, એવું તો તરત કરે
હા લે કે લપકા લેવા પડશે.
એટી પડી પડી.
ઊભી રહે, ઊભી રહે.
જાને હવે તું બહુ જોયું ને, બોલવામાં તો અમારા બેનને છે ને આખું ગામ પાછું પાડી દે એવી છે. તો ફેમિલી હવે બધાની ફેવરેટ ને ગામડાઓમાં તો વધારે પડતું બને કા મમ્મી, એ વસ્તુ બની રહી છે અત્યારે, બની જાય ને પછી અમે તમને બતાવશું. અને એ કહી દઉં કે મમ્મીએ લીલા મરચા ફૂલ નાખ્યા છે, મેં કીધું એટલે. અને હવે નાખ્યા પછી છે ને આવી રીતે ઉધરસ બોલાવવાનું ચાલુ થઈ ગઈ છે ઘરમાં બધાને. તો મિત્રો પાપડ બનાવવા માટે આપણું ખીચું હવે રેડી થઈ રહ્યું છે, બસ થોડીક જ વાર છે. પણ એમાં મેન શું છે મમ્મી? લોટ નાખીને પછી આ હલાવવું કા મિક્સ કરવું.
ઘડીક કોક પકડો તો હું ફટાફટ હલાવું.
હાલો પકડીએ.
જય ગણપત દાદા.
જો ખીચું હવે આપણું રેડી છે અને મમ્મી બનાવી રહ્યા છે ગણપત દાદા.
ગણપત દાદા.
હા જો પાપડ બનીને હવે રેડી છે અને આપણે સુકવવાના છે હો ભાઈ. તો બસ હવે ઘણા બધા આપણે પાપડ બનાવી દીધા છે.
બસ બસ.
અહીંયા આખું પૂરું થઈ ગયું છે ને સેકન્ડ અહીંયા જો બની રહ્યા છે. એ શિવ, શિવન્યા
હા, હામું જ જો, બાબા બોલાવે. હામું એટલું બધું ના લેવાય.
આટલું બધું ખાય છે, ચોરી છુપી ખાય છે હો શિવ.
નહીં લેવાનું, બહુ નથી લેવાનું, સહેજ સ્લાઈડ જ લેવાનું તેલ.
એ લક્ષુ શું કરસ તું?
તાર જોડે વાત જ નહીં કરવી.
વાહ ભાઈ વાહ.
તો કઈ નહીં, અમે તાર જોડે વાત નહીં કરતા, બરોબર? તો એક ઘાણ પૂરો થયો છે હવે આપણે, અને હવે જઈ રહ્યા છીએ આપણે નીચે. લક્ષુભાઈ હેરાન કરે છે મમ્મીને નીચે. અને હવે બીજું મતલબ બીજી વાર ખીચું આપણે બનાવવાનું છે. તો મમ્મી નીચે ઓલરેડી જતા રહ્યા છે, મારે નીચે જોઈ જોઈને ચાલવું પડે. જો શિવબા આંગળા ચાટતા ચાટતા રહી ગયા. હે શિવ, ખાલી કરી દીધું શિવ એ તો અહીંયા તપેલું આખું ફેમિલી. અને આપણે બી લઈ લીધું છે ખીચું અને જોડે આચાર મસાલો.
આ તો મારે લેવું લઈ લો. ના નથી લેવું.
મજા જ આવી જાય આચાર મસાલા સાથે ખાવાની.
તો ફેમિલી, આજના દિવસે છે ને આપણે સરસ મજાની હેલ્પ કરી દીધી છે મમ્મીને. રજા હતી એટલે ઘરમાં મદદ તો કરાવવાની જ હોય. તો જો એ બધું કામ પત્યું છે હવે. અને જે કામ આપણે કર્યું ને પાપડ બનાવવાના હતા, એ એકલા હાથે કામ કંઈ થાય એમ હતું ને, એટલે મમ્મીને કીધું ચલો આપણે આજે પૂરું કરી દઈએ. તો બપોરે જમ્યા પછી અમે લોકો આ કામ લઈને બેઠા હતા ને, તો હવે છેક સાંજના 6 વાગે બધા જ પાપડ બની રહ્યા છે. થોડીક મહેનત પડી પણ મજા આવી, કારણ કે બધા સાથે હતા ને મને તો ખાસ ખીચું વધારે ભાવે, એટલે હું તો રાહ જ જોતી હતી. પણ બધું કામ પત્યા પછી આપણે ખીચું ખાધું હતું. તો બસ જો આજનો દિવસ કંઈક આવો રહ્યો છે. આપણે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટમાં જરૂરથી કહેતા જજો. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમે લોકો છે ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલું, કારણ કે હું મારા ચેનલના એનાલિસિસમાં જોઉં છું એટલે મને ખ્યાલ છે, તો ચેનલને જલ્દીથી ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી ફેમિલીનો ભાગ બની જજો. મળીશું ફરીથી નવા એક બ્લોગ સાથે આવતીકાલે ફેમિલી. તો ત્યાં સુધી જય માતાજી.